તો ટપુ અહીં લોકેશન ચાલુ કરી દીધું છે, શું કરે છે? ટર્ન મારે છે ને. મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જશો. મજામાં ના મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો દિવસ આવી ગયો છે હવે બહુ મસ્ત મજાનો અમારો, કારણ કે અમારે જવાનું છે હવે ગામડે. હવે બધા વહી ગયા સુરતમાં છે ને, મોસ્ટ ઓફ બધું ખાલી થઈ ગયું છે. અમે તો ગયા હતા દમણ ફરવા એટલે ન થઈ ગયા ક્યાં, પણ આજે જવાનું છે અમારા ગામડે. એ પણ જવાનું છે પહેલી વાર. પહેલી વાર છે ને?
દિવાળી ઉપર
એમ નહીં, આમ પહેલી વાર. શેમાં જવાનું છે આપણે?
રોરો ફેરી.
હા, અમારે પહેલી વાર રોરો ફેરીમાં બે આવી છે. હું કોઈ દિવસ નથી ગયો અને ટપુ નથી ગયો, બેમાં કોઈ નથી ગયો. એટલે અત્યારમાં જવાનું છે રોરો ફેરીમાં. 4 વાગ્યાની રોરો ફેરી છે. એટલે જો બેગ બેગ છેલ્લા બેલા અત્યારે બધું તૈયાર થઈ ગયું છે ને હવે નીકળવાનું છે બહાર. હવે હું કામ કરે છે, હજી બહુ કામ કર્યું હે, કારણ કે હવે જો અમે તે અમારે છે ને આ રૂમનો અમારો છેલ્લો દિવસ હશે હવે.
કરવું પડે એવું. કરવું પડે. આપણે આવશું ને એટલે ન્યૂ હશે એ તમને આમ ન્યૂ બતાવી દેવું આપણે કેવું.
એ તો આ છેલ્લી વાર છે, અમારો છેલ્લો દિવસ છે, કારણ કે અમે છે રૂમ ચેન્જ કરવાના છે, આમ આખા જવાના છે અંદર. એટલે કઈ હાલો, લેટ થઈ ગયું છે, વાગી ગયા છે કેટલા, 1 વાગી ગયો છે. હજી માસીને ઘરે જવાનું છે, જમવાનું છે, પછી નીકળવાનું છે. સારું, જવાનું બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી વાગી ગયા છે 1:30, 1:30 વાગી ગયા છે. તો જમવા બધા બેસી ગયા છે, દાળ ભાત ને એવું. તું ઓછું ખાજો,
હું વધારે ખાઈશ.
એને તો ડીશ ભરી છે. અમારે તો અમે એક ભાતમાં બે ખાવી છે ને એકલે એક ભાતમાં ખાવી.
ત્રણ ભાત ખાઈ ગયા તમે.
કેટલા ખાધા ઋણ આપણે? એક બસ ખાધા ને એક. તું ખાશો એકમાં, આમ બે છે ને એકમાં બે ખાવી છે. હવે 1:30 વાગે જવાનું છે. આમ તો 3 વાગે જવાય કે વહી જાય એટલે પછી પાછા વહી આવે, આટો મારી જોવા ગયા એમ કરી.
હમ.
સારું, હાલો જમી લઈએ.
અત્યારે હજીરા પહોંચી ગયા છીએ, પહોંચવા આયા છે થોડુંક આખું છે. અહીંયા તો વરસાદ ચાલુ, બહુ અંદર છે ને વરસાદ ચાલુ જોવો તો અત્યારે.
બહુ અંદર, એમની અંદર કેટલું છે? વરસાદ ચાલુ
આમ જો આવું ક્યાં હશે કયો ભાઈ? અત્યારે શિયાળો ચાલે, શિયાળામાં વરસાદ હોય કે ન હોય?
સુરતમાં ઉનાળો છે ને તડકો, વરસાદ પડે
અહીંયા એવો વરસાદ પડે છે ને અત્યારે હું પલ્લી ગઈ છું, હું પલ્લી ગઈ છું. પણ જોઈએ સેમ મસ્ત પણ વરસાદ આવે મયુર.
અંદર કેટલો 10 કિલોમીટર
હા, 10 કિલોમીટર તો અંદર છે, પણ હવે તો શિયાળા ઋતુ ચાલુ થાય, હવે વરસાદ હોય કે ન હોય તો અહીંયા વરસાદ છે.
10 કિલોમીટર. મિત્રો, અત્યારે છે ને અમે પોગી ગયા છીએ રોરો ફેરીની અંદર. તો ટિકિટ પણ બાંધી દીધી છે અમને. હું તો પહેલી વાર આવ્યો છું. પાર્કિંગ જો, પાર્કિંગમાં આવી ગયો.
કાંઈ બ્લોગ લેવાનો ટાઈમ ન રહ્યો, વરસાદ જ એટલો હતો કે આમ પલ્લીને બધા
એવું લાગે ઉનાળો તો અહીંયા તો ચોમાસું આવી ગયું, વરસાદ બધા પલ્લી ગયા. તો હું તો હાવ પલ્લી જાય, આ પલ્લી જાય, આ એક પલ્લી બધા. પાર્કિંગમાં નીચે ઠેલા બેલા બાંધવા કામ છે, કારણ કે હા.
રિક્ષા રિક્ષા બધું હોય જો. રિક્ષા વિક્ષા બધું.
આખી રિક્ષા વિક્ષા રિક્ષા પેસા ભરીને બી આવે કે અંદર સીધા તો પાર્કિંગ ગાડીઓ તો થઈ ગઈ ફૂલ. હવે જાવી છે અમે ઉપર. ચાલો હાલો, ભીના થઈ જશે, પલ્લી ગયો છું. હે.
થેલો લ્યો ખંભે.
સારું હાલો, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો અત્યારે આવી ગયા છે ઉપર જો, અને 4 વાગ્યાનો ટાઈમ છે, 4 વાગ્યા છે, ખુલશે નહીં. અને અહીંયા તો રેમ્બો થઈ ગયું છે.
તો કાકા રહી જાઉં.
તું વાગી રહી છે ધ્યાન રાખ. 4 વાગે ખોલશે, કેટલા વાગે?
જો રેમ્બો કેવો મસ્ત આવ્યો. વરસાદ અહીંયા પડ્યો ને એટલો બધો એટલે.
હે.
વરસાદ પડ્યો ને એટલે.
એવું છે. તો રેમ્બો અહીં તો મસ્ત નથી. વરસાદ અહીંયા આવી ગયો છે અને ઉપર આવી ગયા છે. અને 4 વાગે ખોલવાના, ત્યાં સુધી વાટ જોવાની છે. કેટલા વાગ્યા હવે? 4 વાગ્યા ને 15 મિનિટની વાર છે. 15 મિનિટ પછી ખુલી જાય. હવે ફોટા બોટા પાડી લીધા છે. પબ્લિક ફૂલ છે. નીચે ટ્રાફિક કેવું હતું પણ ટુ વ્હીલર? મિત્રો, આપણી ગાડી છે ટણ ટણ કરતી નીકળી ગઈ. તમે જોઈ શકો છો. મારે ધુવાડા, આ હું ધુવાડા છે કે ભીડ વળે છે.
ફીણા છે.
તો બાપુ અહીંયા હતા અમે હજીરા, આ હજીરા છે, ત્યાંથી નીકળીને તો અમારી ગાડી ટણ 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 કરતી નીકળી ગઈ છે. પબ્લિક ઉપર આવી ગયું છે બહુ બધું. જોવો, બાય બાય સુરત. આમ બાય બાય કરી દો, બાય બાય સુરત. સુરતને બાય બાય કરી દીધું છે. Bye bye. Public તો બધે આ નીચે તો ખોટા સીટ લે, ઉપર જ બધા આવે છે. બધા નીચે જાય, ઉપર એ આવ્યા છે, કોઈ નીચે રહેતો નથી. નીચે પબ્લિક છે જ નહીં કોઈ. થાય છે ટપુ? એ શું થાય છે?
હે, આ બોટ છે ને આમ ઊંચી નીચી થાય છે આમ આગળ.
હવે આગળ ઉપર ઊંચી નીચે થાય તો આમાં નહીં બતાવે.
અમે તો મધરો પીધો હોય ને એની જેવું લાગે આમ ચાર દડવા.
હા હા, તો બધા દડવા મળે છે ઉપર. આ ઘડી કામ થાય, ઘડી કામ થાય, ઘડી કામ થાય, ઘડી કામ થાય. પબ્લિક પબ્લિક થઈ ગયું. પાણી તો ચોખ્ખું હોય તો આવવા મળ્યો છે. વળાંક વળે છે તો આગળ પંખો બતાવે. એટલે સા તો પીવા જોવે, તમને ખબર છે. કહુંબા પાણી જો, સા પાણી લઈ લીધા છે. એક સા કેટલા આવી? આમાં કેટલા જણા પીએ આપણે ગાવાના? સુરત 80, ના ના, એટલે 80 રૂપિયા થાય ને. 8 જણા 116 જણા પી લઈએ અમે, એટલી સા આવી. 16 જણા.
140 રૂપિયા.
હા, એટલે એમાં 40 એટલે કેટલા? 8 જણા પીએ કે ને 10 રૂપિયા હોય, 2 જણા પીએ કે 16 જણા સા પી લે, એટલી મોંઘી છે અહીંયા. પવન મસ્ત આવે જો. શું છે આમાં ગયા હોય ટપુ?
પડી જાય બીજું પડી જાય.
હે, આ ફોન મને ધક્કો ન મારતા બાપ.
બહુ ધક્કો લાગ્યો હોય.
અહીંયા વાવાઝોડું આવી ગયું લાગે છે વરસાદનું. અમે ચેક કરતા બહુ અહીંયા આગા અને પાછળથી નીકળી ગયા છે. અને આ વાહેલું પૂંછડું છે એનું. અહીંયા ટિકિટ તો બધા એમ લાગે મને બે વાળા નહીં દેતા, ઉપર આવવાના દેતા છે ને.
ઉપર જ બેઠા છો.
હે, તો જોઈ શકો છો મિત્રો, હું અત્યારમાં આવી ગયો છું રોરો ફેરીમાં જાઉં છું.
બતાવો. અને
હા, અને બોલ બોલ.
અને આ ચશ્મા ફેરવી લીધા છે.
લાગુ તો હીરો જેવો. હા, ભલે ઉડે એનું ટેન્શન.
જીરો લાગો, જીરો લાગો, જીરો Zero Zero.
હે, તું હીરો ને હું હીરો લાગુ છું. hero. બધા નીચે કોમેન્ટ કરો, હું હીરો લાગુ હીરો. જો ટ્રાફિક જો આયા. કેટલાક વાગે પૂછ્યું? 10 11 વાગે કીધા.
નાની નાની નાનું ઓછા જેવું ઈ તો રાખ્યું છે.
હે, એક 10 હજાર. હું કહેતો હા, નીચે બે દો.
અહીંયા સામે. હા,
એવું કામ રાખ્યું?
છે ને તમારે જેવા
મારી જેવા એટલે મારે જવા દેવો નીચે ઠેકડો મારી દો, એટલે મારી દો ને હવે. ના ના મારી જાવ.
હવે કોઈ મારી નહીં જાય એમ તો.
પબ્લિક તો બધા ઉપર આવીને હોઈ ગયા. નીચે થઈ ગયા તો શું કહેતો? એક તો બધા ઉપર આવીને હોઈ જાય. હા હા, એમને જ તે એના પૈસા એટલે અંદર આવવાના, ઉપર પૈસા લેતા મજા 500,000 રૂપિયા ઓછા. હે હા, કારણ કે તો બધા નીચે તે કોઈ નીચે રહીને બધા ઉપર વહી આવ્યા. આ તો હુવા મળ્યા હતા, હોઈ ગયા હતા. ઠંડો પવન આવે છે એટલે મસ્ત. પબ્લિક તો બહુ છે. ગુજરાતી હો ભાઈ, પ્યોર ગુજરાતી.
તો અત્યારે આવી ગયા છીએ અમે નીચે ને જો નાસ્તો મંગાવી લીધો છે. નાસ્તો પણ શું છે? આલુ પરાઠા, દહીં અને શું છે અથાણું. કેવું લાગે છે?
સારું લાગે, સારું લાગે.
હે, સારું લાગે છે? મજા આવે ને? કેટલા રૂપિયા લીધા?
બહુ. 150 રૂપિયા છે.
150 રૂપિયાની એક પ્લેટ છે, 300 રૂપિયાની બે પ્લેટ આવી આ રોરો ફેરીમાં. એટલું એટલું મોંઘું છે ને. એક પરોઠું આવે, અથાણું, દહીં, આ 150 રૂપિયાની પ્લેટ છે. બહુ મોંઘું છે ને બધું.
ઓઇલી કેટલું?
હે
ઓઇલી કેટલું?
ચા અને પાણી બોટલ બધું મોંઘું મોંઘું છે. નાસ્તો કારણ કે અહીંયા આવી એટલે કરવાના તે આમ સસ્તું પડે ને તો આમ બહુ મોંઘું છે એમ. 150 રૂપિયા પ્લેટ છે એટલે આપણા સુરતમાં 150 રૂપિયા કેટલા આવી જાય આલુ પરોઠા?
10 લઈ આવો, 20 લઈ આવો.
નીચે આવી ગયા છે ને રાતે પડી ગઈ છે, અંધારું તો થઈ ગયો છે, રાત પડી ગઈ છે. કેટલો ટાઈમ લાગે? 10 વાગી જાય.
તમે ખાઈ જાઓ ને, ખાઈ લેવા.
ફેરીમાં આવી ગયા છીએ અત્યારે તો હાવ નીચેના ફ્લોરમાં, હાવ નીચે. એટલે આ રોરો ફેરીમાં એલાઉ નથી ને બહારનો ખાવાનો.
હા, એલાઉડ નથી, પણ ખબર નહીં એ લોકોને કેમ એલાઉડ છે,
તો ઈવડા અહીં તો પડીકા લઈને બેઠા છે અહીંયા, એના માટે એલાઉડ છે.
આપણા માટે નથી.
હે, આપણા માટે એલાઉડ નથી એમ કે ઈવડે ગોપાલના,
આપણા માટે નથી આ, કારણ કે આપણે પછી આ ગોપાલ લાવે, બાલાજી લાવે, ગમે લાવે, કારણ કે એમના માટે એલાઉડ છે, આપણા માટે.
એ કે ગોપાલના પડીકા તો એ લઈને અહીંયા બેઠા છે, એના માટે એલાઉડ છે. તો ખાય અહીંયા બેઠા બેઠા અહીંયા અંદર કામ કરતા હોય ને ઈવડે એના માટે એલાઉડ છે. અમે બહારથી લઈને તો એલાઉડ નથી, કારણ કે જો બહારથી લઈને અંદરથી કોઈ લેવાનું નથી ને, એટલે આવું હાલે બધું.
તો આપણે કેમ ખરીદી, કેમ લઈ? ભાવે એક નંબર છે, ભાવે એક નંબર એમ.
હે, એને કમાવાનું હોય ને પાછું, એટલે અત્યારે એવું જ હાલે છે.
બસ 5 મિનિટ ઓલા મેં ન કીધું, આવી ગયું બગદાણા.
એટલે બગદાણા રોદા શું કે બોલતો રોદા એમ, આ રોદા આવે તો કેમ થાય? હે, રોદામાં આવે, એ રોદા આવે એ શું કે ખબર એ કાંઈ કે લાઇટ નથી, કાંઈ રોદાનો જ હું આગળ રોદા આવતા હશે. તો બધા બેસી ગયા અત્યારે. મેં તો નીચે આવો આવી ગયા, ઉપર હતા નથી, અહીં નીચે આવી ગયા.
નીચે મજા, ઉપર તો કઈક થાય.
ઉપર પણ ગીત જ વાગે છે એટલે કોપીરાઇટ આવે આપણે. એટલે તો હજી છે ને 1.5-2 કલાકનો રસ્તો હોય છે. કેટલા વાગે ખબર? 7:45 જેવું થઈ ગયું છે, 10 વાગી જાય હજી. તો ટપુ અહીં લોકેશન ચાલુ કરી દીધું છે. શું કરે છે? ટર્ન મારે છે ને?
હા, ટર્ન મારે.
હા, ટર્ન મારે છે ગાડી.
રાઈટ બાજુ લે, રાઈટ ગ્રીન બતાવે, ગ્રીન કઈ ગ્રીન જો ગ્રીન થઈ ના જવાનું.
એ છે ગયા. ના રે ના, બોટમાં છે એ ક્યાંય પહોંચ્યા ના હજી.
આ રેડ જો, આ ડેન્જર છે. એટલે આ બાજુ છે ને આપણે ટર્ન લેવાનું છે રાઈટ
જાણે કેમ એને અહીંયા એની શોધખોળ કરી હોય બોટની, જેમ કે છે કે ઓલી રેડ છે ને એ લઈને
હિસ્ટ્રી બધા. આ જો ને ટર્ન લાગે આમાં તે મેં તો કેટલા કિલોમીટર છે? 9 કિલોમીટર છે.
કે છે ને રેડ લાઈટ છે એ કે આમ ખતરાની છે ને ઓલી એની છે, એની જેમ કે છે કે ડેન્જર છે એમ.
ડેન્જર છે. આમાં શોધખોળ કરવા આવ્યો તો બધો મેં રસ્તો મેં જ બતાવ્યો હતો.
નહીં, અંદર ન બેહાડ્યા છે બહાર, અંદર ન બેહાડ્યા.
આમ સીધું હતો, ટર્ન બાજુ વળે છે, ટર્ન બાજુ વળે છે.
ના રે, બહાર હજી આટા મારી છે અમે.
મિત્રો અત્યારે અમે પોગી ગયા છે. જો 8:30 વાગી ગયા છે ને હવે 9 વાગે બહાર નીકળે. બધું પબ્લિક તો બહાર નીકળવા મળ્યું છે અત્યારમાં. પણ તો અડધી કલાક થઈ જાય, 9 વાગે બહાર નીકળશે. હવે બધા પબ્લિક બહાર નીકળવા મળ્યું છે, બધું ખાલી થઈ ગયું છે. હવે 8:30 થઈ ગયા છે, 9 તો વાગી જાય છે. પોગશું તો 9:30 જેવું થઈ જાય. બધા તો બહાર નીકળવા મળ્યા છે. ચાલો તો નીચે ઉતરવા મળ્યા છે બધા. પાણી પોગી ગયા છે. હા, એ આપણે આમ જવાનું છે, આ બાજુ ટબુ સીધું ને? હા, આમ જવાનું છે. આપણે આ રસ્તો આ બાજુનો છે, એ બાજુ નથી. નીચે પાર્કિંગમાં એટલું ટ્રાફિક છે તો બધા ગાડી લઈને નીકળવા મળ્યા બહાર અત્યારમાં. અને ટ્રાફિક હવે થાય, બધા બેગને ઉતરાવે છે, બેગ ઉતરવા મળે જલ્દી તો નીચે પાર્કિંગમાં ભોગી જાય. એવું લાગે કે ફરવા આવ્યો એવું. સારું, બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કેવું ટ્રાફિક છે પાર્કિંગમાં?
એક નંબર ટ્રાફિક જાણે કેમ આપણે ઓલામાં હોય એની જેવું છે.
નીચે પાર્કિંગમાં આવીને આપણે નીચે ઉપર એવું લાગે ને તો અત્યારે પાર્કિંગમાં આવી જાય તો ગાડી બાડી અહીં પડ્યો છે આપણે. જીજે ફાઈ હે સુરત થી ડાયરેક્ટ ઘોઘા જીજે ફાઈ. અને અહીંયા તો પાર્કિંગમાં નીચે તો પબ્લિક તો બધી ગાડીઓ ગાડીઓ પાછળ વેલા ફોર વ્હીલ અને આ બાજુ ટુ વ્હીલો. હવે ભાગવાનું છે. હવે ટ્રાફિકમાં બહાર
હજી 9, 9:30 સુધી ન નીકળી જાય કે આમ.
હવે 9 વાગે, હવે 8:45 તો થઈ ગયા છે, પણ હવે તો 9 વાગે બહાર નીકળશું ને અહીંથી રસ્તો તો 9:30 જેવા થઈ જાય.